શું કરું ભૂપત ભાઈ, ચાલુ કરવું હોય ને હવે?
વો હવે હારી લોકેશન સારું હે અને ખેતરે સારું.
દોધ વાપડો ફૂમતા કાકા, એ કભેથી હાથ લઈ રહ્યો યાર તમે.
ભાઈ મેં ભાઈ બંધ કર્યું છે ભાવને,
વાંધો નહીં લે ભાઈ, હો ભાઈ, એને તો એક દાડો ઝાલા જોડે ને એક દાડો મારા જોડે, બધાને ભાઈ બંધી હે.
જો ફૂમતા કાકા, આ ખેતર તમારું બરોબર, અને
મારે નથી રાખવું, મારે શું કરવું છે એ તો.
અરે વિડીયો તમારું છે, વિડીયો તમારું ખેતર ને તમારા જોડે ઉધેડ આલવાનું છે. એટલે ભૂપત કે પાંચ હજાર, આમ પાછો ઝલો આવશે ને વચ્ચે, એટલે ઝલો તમને સો હજાર કે, બરોબર? એટલે આ ભાવમાં એકબીજા લડાઈ કે તું શું કરવા ભાવ બગાડે છે, એમાં લડાઈ પછી આ ભાવ ના અભિષેક છોડાવવા આવશે, પછી સમજણ આલજે એટલે ભાઈ ખેતર બદલે ના લડાવવાનું હોય, બરોબર ને?
હા, અને ઝાલો એમાં બહાર નો ને હું ગામ નો હોય.
હા હા,
પટીજી સ્ટોરી તો મારી જગ્યાએ બીજો ગોઠવી દો તમે.
કેમ
ચેતનની સ્ટોરી યાર હું નહીં રોલ કરું.
પણ શું થયું?
તમે યાર પછી છેલ્લે બધાને પડતા મેલીને દોડી ઉડો.
ભલા યાર એવું ના હોય. અને આ તો ખેતર પડતર છે, આમાં ચો આપણે માર ખાવાનું છે?
જલા જલા સ્ટોરી તો લાભી તો ચોરી, પણ આખા મગજની પથારી ફેવરી નાખી તમે.
એમ નહીં યાર, પછી તમે અમને એકલા મેલીને દોડી ઉડો એમાં મજા ના આવે યાર.
શું મજા ના આવે? તમે એ કોઈ નતા વાઘ વિવાણા તો તમે કણ મરી ગયા હતા, તમે ખાઈ ગયા વાઘ.
તાણ
તો પછી તણ ઊભું રહેવું તું કે કણ ઊભું રહેવું તું કે કણ કેમ દોડી ઉડ્યા હતા?
હા
આમાં
અલ્યા પણ ઓમાં તને આ તો ખોટ પડ્યા છે, ઓય કણ શું ખેતર વાળો આવીને બોલશે? એ તો પૂડા હતા.
હા, અને આમાં કેવું હતું ઝાલા, જો એ કદાચ એ દાડો હું કે વાઘો ઉભા રહ્યા હોત ને તો વધારે માથાકૂટ થોત ને પેલા મારવો પડો તમારે.
હા જો જલા
હવે રવાડ્યો વાઘા, તમે હવે બીએન દોડી ઉડ્યા હતા.
અલ્યા ભાઈ હું કેમ નતો ભર્યો કે કદાચ છે મારું મગજ છેટકી જાય તો મારવો પડે પેલા ધણીને.
બીવાઈ નતા દોડ્યા
એ તો ઊભા રહ્યા તો અમે સટકી જોત, બસો પૂળા ઉપાડ્યા તાપના.
કેમ?
હા લે ભાઈ, બધું જવા દે, વાઘો ચાલુ કરો, વિડીયો આપણો મોડું થાય.
ભાઈ યાર. અરે યાર મગજની નસ ખેંચી નાખી કે હવે હું રોલ નહીં કરું યાર.
એ ઝાલા
તો પણ એમ તમારા મોઢેથી એમ કેમ નહીં આવતું કે હવે આપણે એક કે દોડશો નહીં?
કશો વાંધો નહીં.
હારું ભાઈ, હવે ખેતર વાળો આવશે ને તો અમે ઓમ શૂટિંગ ઉતારતા હશે ને તો અમે ઓમ આડા થઈને ખેતરમાં હુઈ જા. બસ હવે હવે શાંતિ
બીજું હું
હા હવે શાંતિ.
બસ.
કદાચ તમને બૈરામ પડતી છે તો અમે આડા થાવ, બીજું હું
ના ના એ ફૂમતા કાકા આવો હડો.
અરે મારે શું બોલવાનું છે?
અરે તમારે ખેતર ઉધેડ આળવાનું તો સ્ટોરી વાપરતા નહીં તમે એ.
જો ભાઈ કાયો ના થાય તું કોઈ મફત એક્ટિંગ નથી કરાતો, ચોખ્ખી વાત છે ને
ફૂમતા ફૂમતા કાકા ચાલુ કરો ને યાર, ચાલુ કરી દે ને યાર.
કોઈ. હે અને કે પછી મારી જીભ હોય તો તોય જાય છે.
વાત વાપર્યો ફૂમતા કાકા જીભ ગમે જાતી હાલ હાથવો અને વસ્તીને રાજી કરે એવું ના કરો ભલા આદમી, તમે ઉંમર લાયક છો.
હે તમે બોલ બોલ કરે વળી જાની.
એ તો બોલે તમને.
એક તો બાપરે પેલા ઢલાન વળી ગરીબ ભારી ગયું છે વળી બોલ બોલ કરે છે.
ફૂમતા કાકા સમજો કે યાર.
એ ભૂપત હેડો કવાય.
હા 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 આવે આવે.
અમે જો ના પાડી.
એ અભિષેક આ સ્ટેન્ડ લઈ રે.
એ સ્ટેન્ડ લે.
જો તમે બે દાણા વાતો કરો એટલે ઝલા તું વચ્ચેથી આવજે, બરોબર?
અકરીત કોઈ યાર.
તારા ભાવ જ આઈને બગાડવાનો છે, પછી ભૂપત તને મારશે કે તું બહાર નો થઈને છે ને અમારા ગામમાં ઉધેડ બગાડે છે. અને ભાવ એ ચેડે ઊભા જ હોય, બરોબર?
લેજો ભાઈ, ચોય ઘટાતા જ નહીં
તો તાન શૂટિંગ ચાલુ થયું તો ચેડે તો ના ઊભું રહેવાય તાણી.
ભાઈ. ઠીક નહીં તબિયત એટલે.
એ હવે ફટાફટ કટ લેવાનું કરો હળો.
ફૂમતા કાકા ફોટો નહીં પાડવાનો, આમ વાતચીત કરો, તમે બે દાણા વાતચીત કરો છો.
હા મુ
હા, એવરેજ
પોપટ
ફૂમતા કાકા, હા મેં કાંઈ તમારો સાઈડમાં રોકી.
હા હા, અલ્યા બોઘા ત્રણ વખત દાડે હું દાંતણ કરું છું, મગજની પથારી ફેરવી છે.
હા એ બરોબર છે.
કંટાળી ગયો યાર હું તો ચેનલમાં હવે.
હા એ તો હવે બધું હોય વાઘુ, બધા એક્ટરો હરખા મારા જેવા ના હોય.
સ્ટાર્ટ.
હે ફૂમતા કાકા, બોલો પાંચ હજાર રૂપિયા ઉધડ આલી દઉં.
ના ભાઈ, ચોખ્ખી વાત છે, હું તો છું ઉધરના ભાવ હજુ તું વાપર્યા જ નથી.
ફૂમતા કાકા હવે બરોબર છે, ઊણના ભાવ પાંચ હજાર પડે છે. હે
ના રે ભાઈ ના, પાંચ હજાર તો થોડા.
એ ફૂમતા કાકા, તમારી જમીન કોઈ ગાડી ઉધેડ આલવાની વાત હોભળી મેં.
હા હવે યાર આરે લેવા આવ્યા છે, આરે પોચ પોચ કરી રહ્યા છે.
કેટલા માલવાની કહેજો? આઠમો આલવી તો આપણે લઈ લઈએ.
એ ચલા તું બહારનો આવે ને ગોમની જમીન પાટ
એ ઉભો રે, ઉભો રે એક મિનિટ. એ બહારનો છે, એનું નામ, હા નામ કેવી રીતે ખબર પડી તને?
નોમ ચીરી આવી.
અરે
ભૂપત ભૂપત
યાર મા.
એ ભાઈ કહેવાનું, એ ભાઈ તું ગોમનો નહીં,
હા બરોબર, પછી નોમ તો પૂછાય ને,
અને જો ફૂમતા કાકા, હું પૂછું એટલે તમારે ડાયરેક્ટ મને દહ જ ખડાવવાના, એટલે હું તૈયાર થઈ જાય દહમો.
હા તું ગોમનો નહીં, હું તને ઓળખતોય નહીં.
હા
પછી
ચલા સ્ટેપ બાય સ્ટેપ તમે ભાવ વધારો, પછી દસ, તમે તો પચાસ હજાર કહેવો, પચાસ હજાર હાલવાની હેમત છે, ખાલી બોલવું જ છે.
ડાયરેક્ટ બાત ના ભરો. એ જલ્દી પછી યાર આ એક કટ નહીં લેવાનો, આ ખેતર આખું બતાવવું પડે.
હા હેડો હેડો
એ વમરા
લો.
ઘેર જતા રહો.
જતા રહો તો, જતા જ રહો, નહીં કોમ,
અમે શું કામ ના છે, જાણ જોતા મોદાર મોદા હોય છે.
લે ભાવ પકડજે.
લે યાર વાઘુ ચાલુ કરજે ને તમારે જવું હોય.
જતા રહો તો.
ના આડો નહીં જાતો.
સ્ટાર્ટ.
ફૂમતા કાકા, આ જમીન ઉધેડ હાલવાની હે?
હા હવે હવે
હા તે મેં રાશી પાંચ હજાર રૂપિયા આલી દે.
ના ના ભાઈ યાર ભાવ તો વાપર્યા છે હજુ.
હવે ફૂમતા કાકા આપણા ગામમાં પાંચ હજાર જ ચાલે છે યાર.
અલ્યા હેજ ની હોય છે તું જો કા.
એ ફૂમતા કાકા, આપણે આ તમારે કોઈક જમીન ઉધેડ આલવાની વાત હોભળી મેં,
હવે હવે હાલવાની છે, હાલવાની હાલી દઈએ તો ના પાડી ભાઈ.
તો મને આલવી છે? એટલે ભાવ શું મેરા એ તો કહો પેલા.
અરે પોચમાં માગી છે.
તો એમ તો પછી હું સો આલ્યું.
હે
સો
એ ભાઈ તું ચોથી આવે?
ચમ ચોથી એટલે
અમારા ગામમાં પાંચ હજાર ચાલે છે ને પાંચ હજાર ભાવે મેં રાશી છે જમીન.
આ છે
પછી હું તો મને તો સો માં પોહાય, હું સો માં રાખું.
તું જતો રે ભાઈ, સો હજાર ફૂમતા કાકા મેં આલે હેડો ને.
તો
હવે વાર્તા પૂરી, સિક્કો વાજી ગયો.
તો
કશું ને ફૂમતા કાકા, હું હાથ આલું એમ તો.
એ ભાઈ તને શરમ આવે છે કે નહીં? હા ગામમાં આયા ભાવ બગાડે.
આય આય
આ તો તારું એસોસન ચાલે છે.
લડાઈ
અલ્યા હું વળી અમારા ગામમાં
લડાઈ નહીં લ્યા.
એ એ એ સોલા ના લડાઈ લે, એ છોડી
એ એ
આ બાપા રે
મેલો લે. એ અલ્યા ભાઈ નાખે યા.
દૂર
એ બેલ લે.
એ બોલ
લે પેલા લે પેલા ડોહાબાન વાજુ ચડે.
બોલ આ ફૂમતા કાન વાજુ કો
મને પાટું જોડ્યું.
અભી વિડિયો ચાલુ હતો.
મેં નહીં સોળી
કટ એટલો મસ્ત ના આવ્યો તો ડોહા, તમે તો આખા કટની પથારી ફેરવી નાખી.
ચાલા યાર, આવી રીતના પાટા ચમ સોળો બાપા?
પાટું નહીં સોળ્યું યાર. અરે જેસીબી ના ઓકડા ગોળી યાર, માર માથું દબાવી તું.
ના
ચાલા, દબેણ થોડું વધારે હોય તો ઇમ્પ્રેશન આવે.
ઇમ્પ્રેશન નહીં યાર, માથું દુખાવા માંડ્યું યાર, માથું જડબા દુખાવા માંડ્યું યાર.
પાટું જોડ્યું.
ફૂમતા કાકા, ઝઘડાના વિડીયો બાજી જાય.
પાટું શેનું સોળે મને?
ફૂમતા કાકા યાર વાજી જાય તો.
ફૂમતા કાકા, આ વસ્તુ ખોટી પડે હો. તમે હાલવા બેહી જાજો. એ ભૂપત, તમે પાછા એ ઓમરો ધમકી આલ. લે અહીંયા નહીં પકડવાના. હા હા ભૂપત, હવે તો ધમકી આલ કે તારા ગામમાં આવીને એ મફુકા બાપુ કાકા ઓમ રોકી, વિડીયો ચાલુ.
સ્ટાર્ટ કર જલ્દી.
આ બાજુ આવતા રહો.
આ વાઘુ ચેડે, વાઘુ ચેડે.
ઓમ આવતા રહો.
શું કરો છો?
અરે વિડીયો ચાલુ નહીં દેખાતું?
શાનો વિડીયો બનાવો?
કહું પછી, આટલો એન્ડ પૂરો આપા.
આટલો એન્ડ આવી જાય તો આખી વાત કરીએ.
એક્ટિંગમાં મગજ રહેવા દો ને તમે.
એટલે આ ડાબડી મુઢા એક્ટિંગ ને એક્ટિંગ, આ હું કહું એનો જવાબ આલો કે શાનો વિડીયો બનાવો છો?
જામીન.
હા,
તમને હું સમજાવું, હું ડાયરેક્ટર છું, સમજાવું. આટલો એન્ડ આવી તો ખાલી બે સેકન્ડ નો કટ છે, ઉભા રહો.
હા લઈ લે.
મારે બધું મોભી મારાની કોઈ આબરૂ જ નહીં.
ઓમ આવતા રહો. સ્ટાર્ટ.
ઓભાડ, જો આજ પછી અમારા ગામમાં તો દેખાણો ને તો તારા ગામમાં આવીને તને માર્યો એટલું યાદ રાખજે.
અરે તારા ગામમાં તાથી જે થાય કરી લે.
એ લઈ જાવ છે.
લડ્યા લડ્યા.
સુપર
નળ્યા.
છેલ્લો એન્ડ બગડાયો તમે.
આ તો હમણાં ટીટ સાઈડ છે. હું તો પણ વાઘા આયરું તું મ્યુઝિક મેલ લેવાનું એટલું.
એ તો મને ખબર તો અમે કટિંગ થઈ જાય, પણ કટિંગ ના થાય તો યાર આપણે તો વિડીયો બગડે કે.
હા એ બધું જો દે મફુ, આ સ્ટોરી સમજાય ને વળી પાવ એમમાં રહે મારા ક્ષેત્રમાં આવીને કે શું કર્યું.
એ તો હવે એ તો આ ઉધેડનું વિડીયો બનાવ્યું કે ફૂમતા કાકાનું ખેતર હતું અને આ ભૂપત ને ઝલો બે ઉધેડના ભાવ સડાતા હતા.
મારું
અરે પાંચ હજાર કી તો અરે સાત હજાર કે આઠ હજાર કે નવ હજાર એવી રીત. એટલે એ મસ્તી ના કરો કે વાતચીત તો કરવા દ્યો.
એટલે યાર આ ડોહો ખેલ નહીં મેલતા યાર, આ ચશ્મા પહેરે હમણાં ફૂટી જાય તો.
કેમ પકડી છે?
સારું હવે ફારો.
હા
એ જે ચેનલ ના પર બહી તણી નહીં ભોગવવાના.
હવે ખબર પડે ને ઉધેડનું વિડીયો હતું, કશું નતું.
ઉધેડનું બનાવો છે તો તો રિયલ ઘટના ઉપર જ વિડીયો બનાવો છે એમ કહો કે.
તાણી જેમ
તો તમે વિડીયો ઉધેડનું બનાવો છો, મેં અત્યારે ઉધેડ આલી દીધું.
શેતર કના હાલ્યું?
હવ હરીભાઈ.
હરીજી ના આલ્યું એમ?
કેટલામાં હાલ્યું?
દસ હજાર.
દસ હજાર અઢી વીઘાના.
ઉભા, હું કહું જો નજીક બોર છે અને અઢી વીઘા જમીન છે.
હા, જોરદાર ફાયદાની જમીન છે.
મારી વાત હોભળ, જો અરે મફુ કાકો આપણે પંદર હજાર રૂપિયા હાલ દી ને તો લઈ રહીએ આપણે ટીમ વાળા,
હા, લઈ જ રેવરાય અને કલાકે પોણી લે તો બધું ઘેર.
નકર હરીફા ફાયદા હી.
વાત સાચી હે. લે છે.
મફુ કાકા, હું કહું કે તમે મોનો તો અમે પંદર હજાર હાલ દઈએ ઉધેડના.
પંદર હજાર
હમ
તે ઓમાં તો હું છે મોની જઈએ, મોની જાઉં.
હા,
ઓમાં ચો સહી સિક્કા કર્યા હતા?
પણ હરીભા
હરીભાન તો કહેવાની જવાબદારી મારી.
તો હરીભા ના પાડી દેજો, પંદર હજાર અમારા જોડે જ લઈ દેજો, બરોબર ને?
હા બરાબર છે, તો હું હરીભાન કાલ ના પાડી દેવી.
હા હા, લે હાડો, લે ભાઈ, હેડજો, હાડો જલ્દી
હાડો, એ પેલું સ્ટેન્ડ ચલા લઈ રહેજો.
હાડો. ફૂમતા કાકા.
હરીભાઈ
હા બાબુજી,
તમારે પાસે જ આવતો હતો, તમે હોમાં ધક્યા.
ચમ
આ ખેતરની ના પાડવા આવતો હતો, મેં કીધું ખબર છેડવા ના આવતા.
ચમ શેતરની ના પાડવા?
આ લઈ ગયું ઉધેડ.
અરે ઉધેર તો તમે મન આલ્યું છે,
તમને આલ્યું તું પણ હવે બીજાને આલ્યું.
કને આલ્યું બીજાને તમે?
આ વીડિયા વાળા
કે વિડીયો વાળા?
આપણા ગામના પેલા ફૂમતો કાકો ને વાઘુજીને ઉતારી.
ઓ તારે મફુજી આ ના ચાલો હો, તમે બોલીને ફર્યા.
ચમ હવે હરીભાઈ આમાં બોલી નહીં ફર્યા. તમે દસ હજાર કીધા હતા ને એને પંદર આલ્યા, પોસ વધારાના હતા, હું આલી દીધું.
અરે પાંચ હજાર વધારે ભાઈ દઈ શેતર આલી વાત કરો હતી.
હવ તો અત્યારે તો આ સમય જ રહ્યો ચાલે છે.
અરે પણ માર ફેર માજી લેવા હતા અને ઓફળો દસ હજાર તો આખા ગામમાં ભાવ ચાલુ છે.
હરીભાઈ દસ નહીં ચાલતા, એ કીધું એને પંદર પંદર ચાલે છે.
અરે આ તો આજકાલના નવાથી બધા વાય શું ખબર પડે?
હવે મારે કોઈ જોવાનું નહીં, એ તો હલાઈ ગયું.
અરે અરે મફુજી તઈ બોલીને ફર્યા હો. અરે મળદ બોલો તો બોલી ના ફરે, વાત કરો તે.
અરે ભાઈ ફરે અત્યારે તો બધું ફરે. આ તો કળિયુગ છે, સતયુગ નહીં. એ ના ફરતા નહીં સતયુગમાં, આ તો કળિયુગ છે.
અરે હાલે કળિયુગમાં અમાર જો બોલી જાય તો ના ફરે બોલીને.
તમારા જેવા ચોય નહીં રહ્યા અત્યારે, કોઈ નહીં.
હજી સી અરે ઘણા છે ગામમાં
ચોસી તમે જ ફર્યા હતા. તમે કહેતા હતા કાલ દસ હજાર આલી જાય, હાલવા આયા?
એ બધું જવાય.
આ દાડો વધનો જતો રહ્યો, ચોવીસ કલાક વધના જતા રહ્યા. મારો તો પાંચ હજાર આવતા ભલા મેં આલી દઉં. અને એટલી બધી તમને રીસ અડતી હોય તો વિડીયો વાળા રહ્યા તો કહી દો.
મફુજી
મન તો એને કીધું પંદર સાલ નથી, કોક પચી કહે હું તો પચી મારી દે, પતા કહે તો પતા મારી દે.
તમે નહીં પોકાય, બોલવામાં નહીં પોકાય, ના નહીં પોકાય.
ચમ ના પોકાય?
કેટલા ગયા રહ્યા?
અહીં ધોપામાં પહોંચ્યા હજી તો.
ઓ અત્યારે આ મારા ઓછા વિડીયો વાળા મારા વચ્ચે પડ્યા છે, હરીના વચ્ચે પડ્યા છે. પણ આ ખેતરમાં તો એને આજે ની બાજુ કાલે ની બાજુ, હવે એનો દાડો ઊંધો જ થી.
હા, મારું SB HINDUSTANI. હા.